શિક્ષણ ક્ષેત્રે તેમજ રમત ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે, ત્યારે સુરતનો ધોરણ બારમાં અભ્યાસ કરતો વિદ્યાર્થીએ કાતા અને કુમેતી કુમિતે બંને ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને સુરતનું નામ રોશન કર્યું છે. સુરતનું નામ એક પછી એક વિરોધથી રોશન કરી રહ્યા છે, ત્યારે સુરતનું નામ એક પછી એક વિવિધ રીતે રોશન કરી રહ્યા છે, ત્યારે વધુ એક વિદ્યાર્થીએ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. ગોવા ખાતે શિતો કરાટે એસોસિએશન દ્વારા આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, જેમાં શ્રીમતી એલ.એન.બી. દાળિયા સ્કૂલમાં ધોરણ બાર એ માં અભ્યાસ કરતો વિદ્યાર્થી Kaushal Dave કાતા અને કુમિતે બંને ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ લાવી શાળા, પરિવાર તેમજ દેશનું ગૌરવ વધાર્યું છે. મહત્વની વાત એ છે કે Kaushal Dave અભ્યાસની સાથે સાથે કરાટેમાં દિવસ રાત એક કરીને મહેનત કરીને સિદ્ધિ હાંસલ કરી છે. એટલું જ નહીં, પરંતુ આ ગોલ્ડ મેડલ પાછળ પોતાના વાલી તેમજ શાળા પરિવારની મહેનત તેમજ કરાટે એસોસિએશનને શ્રેય આપવામાં આવી રહ્યો છે.
આ ખુશી અને ઉમંગ વ્યક્ત નહીં કરી શકાય એવું છે.
કઈ રીતની જર્ની રહી તમારી, આ તૈયારીઓ થઈ અત્યારે?
જર્ની એકદમ હાર્ડ હતી, ખાલી મહેનત કરવાની હતી.
જ્યારે તમારા ઉંમરના વય ઉંમરના જે છોકરાઓ હોય છે, હાલ અત્યારે તો બધા મોબાઈલમાં સમય પસાર કરતા હોય છે, સોશિયલ મીડિયાનો સમય છે, પણ તમે જે તમારી તૈયારીઓ ઉપર ધ્યાન રાખ્યું, તમારું જે ધ્યેય પર ધ્યાન રાખ્યું, એને લઈ તમને કઈ રીતનું લોક જે બાળકો છે તમારા વયના, તેઓને શું મેસેજ આપવા માંગો?
હમ. મેં મેસેજ આપવા માંગુ છું કે મોબાઈલમાં વધારે ટાઈમ વેસ્ટ નહીં કરવાનો, આપણે જેટલું જરૂર હોય એ બરાબર વાત છે.
જ્યાં તમે પાર્ટિસિપેટ કર્યું હતું, કઈ કઈ ટીમો હતી અને કેટલું ટફ સમય હતો જે તમારે કરાટેનો છે?
અ, એશિયાની કન્ટ્રીઝ હતી બધી, ટીમો બહુ જ ટફ હતી, ચેલેન્જીસ પણ બહુ બધા હતા, બટ મારા કોચિસ મારા કોચે મને ગાઈડન્સ આપેલી, એ મેં ફોલો કરેલું.
કેટલો સમયથી તમારી તૈયારી ચાલતી હતી?
અ, મેં ઇન્ટરનેશનલ લેવલ માટે પાંચ વર્ષથી તૈયારી ચાલુ હતી મારી.
હાલ જ્યારે ગોલ્ડ મેડલ મળી ચૂક્યો છે, તો આવનારા સમયમાં કઈ રીતની તૈયારીઓ રહેશે તમારી?
એવી જ જે મેં પહેલાં કરતો હતો, મેં પહેલેથી જ હાર્ડવર્ક કરું છું.
મારો બાળક પાંચ વર્ષનો હતો ત્યારથી જ મહેનત કરે છે. પાંચ વર્ષનો હતો ત્યારથી કરાટે ક્લાસમાં મેં એને મૂકેલો છે અને બહુ જ ખુશી છે, એવી ખુશી છે કે વ્યક્ત નથી કરી શકાતી કે આજે ફાઇનલી ઇન્ડિયા લેવલમાં, મતલબ ઇન્ડિયાને પ્રેઝન્ટ કરેલું છે, રિપ્રેઝન્ટ કરેલું છે, એટલે ગોલ્ડ મેડલ ઇન્ડિયા માટે લાવવો બહુ જ સારી વાત છે, ગર્વની વાત છે. મને ગર્વ છે મારા બાળક ઉપર કે કાટા અને કુમિટીમાં ગોલ્ડ મેડલ લાવેલો છે.
કેવી રીતના સેલિબ્રેશન કરવામાં આવ્યું?
સેલિબ્રેશન તો લાસ્ટ ત્રણ દિવસથી અમે કરીએ છીએ, હજી બી સેલિબ્રેશન ત્રણ ચાર દિવસ ચાલવાનું છે. ખુશી તો વ્યક્ત નહીં થઈ શકે એટલી છે. ફાઇનલી જે આજે હું નેશનલ નહીં, ઇન્ટરનેશનલ લેવલના ચેમ્પિયન્સની મમ્મી તરીકે હું મારું પોતાનું હવે આજે કંઈક ઓળખ ઊભી થઈ છે કે કોઈ પૂછશે એટલે હું બિંદાસ કહી શકીશ કે હા, મારો છોકરો ઇન્ટરનેશનલ લેવલનો ચેમ્પિયન છે, ગોલ્ડ મેડાલિસ્ટની હું મમ્મી છું.
કે બાળકે જે લાંબો સમયથી તૈયારીઓ તેની કરી હતી, સાથે સાથે તમારી પણ આમાં તૈયારીઓ અને ભાગ રહ્યો હશે, કઈ રીતે?
સર, મારો બાળક પાછળના જેટલા વર્ષથી વાત કરું તો મારો બાળક બહારનું કંઈ ખાતો નથી. ખાવા બાબતમાં એટલું ધ્યાન આપે છે. કોચ સરનો ફોન આવે, અધરવાઇઝ એને એને અગર ખાવું બી હોય છે તો અમે લોકો બે ચાર મહિને એકવાર એને જંક ફૂડ, એકવાર એને લોટરી લાગી હોય ને એ રીતે અમે એને એક દિવસ એક ટાઈમ આપીએ છીએ, એક સમય, એક ટાઈમ જ આપીએ છીએ કે બેટા, આ ટાઈમ પર તું જંક ફૂડ ખાઈ શકે છે. અધરવાઇઝ ઘરનું જ જમવાનું. રાત્રે બાર વાગે બી અગર મારો બાળક ભૂખો થયો છે તો હું એને વઘારેલો ભાત બનાવી આપીશ, શીરો બનાવી આપીશ, પણ અમે લોકો એને બહારનું ખવડાવતા જ નથી. અને આજકાલનું નહીં, મારો બાળક આજે સત્તર વર્ષનો થયો, હજી સુધી એને તાવ નથી આવ્યો. બધી રીતે હેલ્થમાં એનો ફર્સ્ટ નંબર છે અને મેન તો ખોરાક બી છે અને પ્લસ એનું હાર્ડવર્ક.